ભુજ ખાતે પોલીસ તંત્ર દ્વારા ગરીબ શ્રમજીવીઓ પર અત્યાચાર તેમજ ગેરવર્તન કરનાર પીઆઈ સામે પગલાં લેવા તેમજ લારી ગલ્લાવાળાને ન્યાય આપવા બાબત આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
હું રાધાસિંહ ચૌધરી, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રેસિડેન્ટ છું. આજે અમે જે તારીખ 8ના વાણિયાવાડ વિસ્તારમાં જે શાક માર્કેટમાં લારી ગલ્લા ઉપર જે લોકો બહેનો પોતાનું રોજગાર ચલાવે છે ને એમને જે પોલીસે એની સાથે જે વર્તન કર્યું એ બાબતનું અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. આજે હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે પોલીસ જે વર્દી પહેરીને આજે જ્યારે પબ્લિકને કંઈક થાય છે ત્યારે એ પોલીસ પાસે જે એક આશા રાખે છે કે પોલીસ અમારી મદદ કરશે, પણ મને તો એવું લાગે છે કે પોલીસ આજે રક્ષકની ભક્ષક બની ગઈ છે. જ્યારે પોલીસ આજે જ્યારે આખા કચ્છની અંદર જ્યારે ડ્રગ્સ, ગાંજા, ચરસ ને નશીલી પદાર્થો જ્યારે વેચાય છે ત્યારે પોલીસ ત્યાં ગૂંગીને બહેરી થઈને જોતી હોય છે, કેમ કે એમને મોટા પાયે હપ્તાઓ મળતા હોય છે. હું રાજપૂત સાહેબ જે પીએસઆઈ છે એમને કહેવા માંગુ છું કે રાજપૂત સાહેબ, આપને જો એટલું પાવર હોય વર્દીનું તો તમે જાઓ ને ડ્રગ્સ માફિયાઓને કોલર પકડીને લઈ આવો, ત્યારે તમારી અમને પોલીસની વર્દીની અમને ગર્વ થશે કે તમે એક માફિયાને પકડીને લઈ આવ્યા છો. આ વૃદ્ધ માતાને જે તમે પકડીને એવી રીતે ગાડીમાં નાખો છો, તમને કોણે અધિકાર દીધું છે એવી રીતે કોઈકની મા બેન દીકરીને તમે એવી રીતે પકડીને તમે ગાડીની અંદર નાખતા હો? વર્દીની પાછળ દાદાગીરી બતાવવાની જરૂરત નથી. ગર્દીની પાછળ વર્દી પહેરીને તમે એક ગુંડાગર્દી કરવા માંગો છો તો એ નહીં ચાલે. મહિલા કોંગ્રેસ એ નહીં ચલાવે. આજે જ્યારે શેરીએ શેરીએ દારૂ વેચાઈ રહ્યું છે, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, ત્યારે તમે ખાલી દારૂ પીવાવાળાને પકડો છો, પણ દારૂ વેચવાવાળાને તમે આજ દિવસ સુધી તમારા હાથમાં નથી આવ્યા. જ્યારે તમારાથી પૂછવા કરવામાં આવે છે ત્યારે તમારી એક જ અવાજ હોય છે કે એ નાસી ગયા ને ભાગી ગયા ને જે તમને કહેવાનું નથી એ બી તમે તમારી રીતે જવાબ આપો છો. તો મારે કહેવાનું એક જ છે કે જ્યારે <clears throat> police પોતાનું પાવર એવી ગરીબ જનતા ઉપર બતાવે છે, જ્યારે પૂંજીપતિ પોતાનું ધંધા કરવા માટે મોટા પાયે મોટો બિઝનેસ કરી શકે છે, પણ નાની જનતા પોતાનું બિઝનેસ કરી શકતી નથી. નાના પાયે પોતાનું ધંધા જ્યારે કરવા જાય છે ત્યારે આ વર્દીધારી જે ભાજપના ઇશારે બધું કામ કરતી હોય છે, ભાજપના આ લોકો ગુંડાઓ છે, વર્દી પહેરીને ગુંડાગર્દી કરે છે ને આ ગુંડાગર્દી ચાલશે નહીં. મહિલા કોંગ્રેસને આજે જ્યારે જે બનાવ બન્યું છે એ બહુ નિંદાપાત્ર છે ને એને વખોડ્યું છે.
મારું નામ કલ્પના જોશી છે. હું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની વાઇસ પ્રેસિડેન્ટ છું. આજ રોજ અમે કલેક્ટર ઓફિસે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા એક આવેદન પત્ર આપવા આવેલ હતા, જેનો મુદ્દો એ હતો કે હમણાં 2-3 દિવસ પહેલા એક વાણિયાવાડ પાસે એ રોજના 200-500 રૂપિયા કમાઈને પેટીયું રડતી એક વૃદ્ધ મહિલા હતી.
એની સાથે જે પીઆઈ રાજપૂત સાહેબે જે અમાનવીય વર્તન કર્યું હતું એના વિરોધમાં અને જે સરકાર એક નારો આપી રહી છે કે આત્મનિર્ભર બનો અને મહિલા સશક્તિકરણની વાતો કરતી હોય, મહિલા બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય અને એક બાજુ પોલીસ તંત્ર જ્યારે આ મહિલા શક્તિનું અપમાન કરતી હોય ત્યારે અમે આવેદનપત્ર આપવામાં આવેલ હતા અમારું મહિલા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ, અને એમાં અમે એવી રજૂઆત કરેલી હતી કે આ પીઆઈ સામે અને જે પોલીસ કર્મચારીઓ એમાં જે સામેલ હતા એની સામે કડકમાં કડક સજા થવી જોઈએ, બીજી વખત આવું ન બને એનું સખત ધ્યાન રાખવું જોઈએ. એ આપણે કોઈને રોજીરોટી નથી આપી શકતા તો કોઈની રોજીરોટી પણ છીનવી નથી શકતા, કારણ કે એ જે બેન હતી એને ધક્કો મારી અને મહિલા પોલીસ પણ એમ અધિકારી પણ એમાં સામેલ હતી, પીઆઈ પણ સામેલ હતા અને એને ઘસડીને પોલીસ વાનમાં બેસાડે છે, એમાં ધક્કો મારે છે. ઓલી વૃદ્ધ મહિલા ઓમાં ઓમાં કરે છે પણ એને જરા પણ એમાં દયા નથી. ત્યારે આ વાતનું મહિલા કોંગ્રેસ સખત શબ્દોમાં વખોડે છે. આ પોલીસે જે કામ કરવાનું હોય તે ખરેખર કામ કરતી નથી અને ખરેખર એક પોતાના ડ્રેસ પાછળ ગુંડાગીર્દીનું કામ કરી રહી હોય એવું સ્પષ્ટપણે વિડીયોમાં આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે મારે અહીંથી કહેવું છે કે કચ્છમાં કેટલો બધા ડ્રગ્સ વેચાય છે, કેટલો બધો દારૂ વેચાય છે અને આપણે અહીં ભુજ લોકલની વાત કરીએ તો ભુજ લોકલમાં પણ આરટીઓ પાસે બહેનો શું કામ કરી રહી છે એ પોલીસને નથી દેખાતું? અને જો ન દેખાતું હોય તો અમારી મહિલા કોંગ્રેસની ટીમ ત્યાં પોલીસ સાથે જવા તૈયાર છે. અમે એની ત્યાં શું કામગીરી ચાલે છે એ બતાવવા તૈયાર છીએ. જ્યાં દારૂઓ વેચાય છે ત્યાં એના અમે અડ્ડા બતાવવા તૈયાર છીએ. માત્ર પોલીસ હપ્તા લઈ અને એ જો આવું કામ કરતી હોય તો ખરેખર એ નિંદનીય કામ કહેવાય. આ સાથે અમે આને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને સાથે સાથે આનાથી આગળ જો કાંઈ આ પીઆઈ સામે સખત પગલાં નહીં લેવાય તો અમે આંદોલનના માર્ગે પણ કચ્છ મહિલા કોંગ્રેસ એક મહિલા શક્તિના અપમાનમાં ઉતરી જશું.